ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજ તો ભાઈ હવારના પોરમાં આપણે લઈને આવી ગયા છે ચકલા માટે દોણા. ગાય જો તો તો બધું કોમ ચાલે છે, એક જણ નાવા જાય છે ને બધા તાપ છે ને. તો ગાઈઝ, કાલે રાત્રે આપણે જ્યાં હતા બારેજા ધામ ખૂંખાર મેલડી માના દર્શન કરવા માટે, બહુ મસ્ત મજા આવી. પ્રવચન પણ એટલું મસ્ત આપ્યું હતું ને કે ખરેખર એકદમ આપણે દિલથી અંદર લઈ લીધું. બાકી કાલે તો વિકોજી રિહોણ્યા હતા, તે પહેલાં આપણે વિકાજીને કોલ કરું ભાઈ હવાના પોરમાં, બરોબર છે? લાઈવ કોલ કરીએ, કારણ કે એ પાસે નોમ નોનું સોરું ખાને એટલે થોડા રિહાઈ જાય, પણ આપણી પાસે નહીં લઈએ પાછો. તો સવારમાં હું ફોન કરીએ અને જોઈએ હું જવાબ મળે છે. ઉઠ્યા કે નહીં ઉઠ્યા? આઠ ને પંદર તો થઈ ગઈ છે અત્યારે. ઉપાડો ઉપાડો વિક્રમભાઈ. હેલો,
અ
શું કર્યું વિકા, ઉઠ્યો?
ના.
શમ શમ નહીં? હા, હેલો વિકા,
હમ.
આઈ જા હેડ, વિડીયો બનાવી હેડ.
આવું કશું.
કેટલી વાર લાગે?
અગિયાર.
એટલા બધા? ગાઈઝ જોઈ ફોન તો કાપી નાખ્યો, બરોબર રિહોણે લાગે છે. એટલે હેડો ફરીથી ટ્રાય કરીએ. હું કે હા, જો કોઈ કેવું બોનું કાઢીને તો તત પાહા આવી જાય હો. વિડીયો બનાવે એ કાપી નાખ્યો ફોને. થોડા રિહોણ્યા છે એ તો હમણાં મનાઈ લઈએ છીએ, બરોબર? તો ગાઈસ, કાલે અમે જ્યાં હતા ને ત્યાં મને એક મસ્ત ગિફ્ટ આલી હતી બે, એમાં એક વિક્રમભાઈની હતી, એક અમારી હતી. એટલે વિકોજી આવું ને પછી આપણે એનું અનબોક્સિંગ કરીએ, બરોબર છે? તો ગાઈઝ, આપણે તો વ્લોગ એડિટ કરવાનો બાકી છે, એટલે હવારના પોરમાં પહેલાં વ્લોગ એડિટ કરી નાખીએ અને પછી આ વ્લોગને કન્ટિન્યુ કરીએ, બરાબર? હવારના પોરમાં વિટામિન ડી લેતા લેતા વ્લોગ એડિટ કરીએ. તો ગાઈઝ, કાલે રિસાયેલો અમારો વિક્રમ ઠાકોર, અમારો ભાઈ આવી ગયો છે, ખાસ મિત્ર. કાલ તો રોયો તો ભાઈ અને આજે આવી ગયો છે. તો ગાઈઝ, એટલા માટે ખુશ થઈ ગયા છે કારણ કે બંકો હવારના પોરમાં આવી ગયો સાસ. તો ચમ હંતોણે છે લ્યા વિકા? એ વિકા, એટલે ફાટે લે વિકા, ફાટે ઉતરે. આ તો બધું પૂરું થઈ ગયું છે બારને. દેમ દેમ ચમ હાથા વાથ્યા છે? શું કર્યું તું એ માથામાં મેરી લગાઈશ? બરાબર. તો લેહડો ગાઈઝ, વિકાજી કતી કાબાદ લઈ ગયા. વિકાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કાલે તું આવ્યો નહીં ને એ તો વાંધો નહીં, આવતા રવિવારે આવજો તો.
હમ.
પણ હું કેવું છું, અમદાવાદના એક સબસ્ક્રાઈબર મળે ને બે ગિફ્ટો આલી છે, એક તારી છે અને એક અમારી છે.
હમ.
તો આપણે હમણાં છે ને મસ્ત અનબોક્સિંગ કરીએ અને જોઈએ કે હું આલ્યું છે. અમે હજી ખોલી નહીં પાછી હો ને, ખાસી મોટી મોટી ગિફ્ટો આલી છે.
હમ. કુવા જવું? હા.
કુવા જવું છે? હા, તો પેલા હું વ્લોગ એડિટ કરી નાખું, બસ કુવા જઈએ આપણે.
હમ. કુવા જવું છે કોણમાં મેળ હ.
ના નહીં મેં એ તો પેલું હાથ દીધી કે પેલું આલે સાફ કરવાનું, સાફ કરી દે ખાલી.
એ મસ્ત કરું પાછું.
હમ કોઈ લાવે છે?
એ તમારા કાજી સપ્લાય લઈને આવ્યો હું.
હું લાવે છે? આ જલસા કર. તો ગાઈઝ, વિડીયો ફાઇનલી એડિટ થઈ ગયો છે અને હવારના પોરમાં મારા ભત્રીજી આવી છે. ભત્રીજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તારો ભાવો કાકો તાર માટે ગિફ્ટ લાવ્યો છે એક.
બતાવો બતાવો.
હું લાવ્યો છે કે હેડ? તો લેહડો ગાઈઝ, મોય જોઈએ કે ગિફ્ટ શક નહીં મોય. બરોબર, મને લાગે છે હાર્દિકભાઈ બહાર કાઢ દીધું લાગે છે ભાઈ, ગિફ્ટ છે નહીં. તો ગાઈઝ, ફાઇનલી ગિફ્ટ મળી ગયું છે. તો લેહડો તાન બહાર લઈ જઈએ. બરોબર, અમારા ચકુરી માટે ગિફ્ટ લાવ્યા છીએ આપણે. ચકુરી માટે ગિફ્ટ છે ભાઈ. લેડો ગમો જી, હેડો હેડો ગમો જી, આપણે ગમો ખાઈએ.
એને કાઢ્યું નહીં.
હેડો ભાઈ.
હાલો હાલો હાલો.
ડેન્ટેણે એ તાર બે હવે ખાવાનું હોય ને, બરોબર? અને આપણે હાથી નાલ દે. લ્યો, તમે ખો અને તઈ તઈને ખો, ભેગા થઈને. અને આ તઈ બે ખો, બરોબર? બે ભાઈ લો.
અમે તમે ખુશ, અમે ખુશ તો તમે ખુશ.
તઈ કુશ જ છો કે
નો મોટા પણ દર્શન ખોટા.
એવું છે? અરે અમે જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, બની ગયું શાક?
હવ.
ભૂખ તો લાગી જ છે ખતરનાક હો પણ.
ખાઈ લ્યો મારું.
હા, તો ગાઈઝ, ફાઇનલી સમય આવી ગયો છે. અમારા સબસ્ક્રાઈબર જે અમારા માટે ગિફ્ટ લાવ્યા હતા ને, એનું આપણે અનબોક્સિંગ કરીએ અને જોઈએ કે ભાઈ અંદરથી શું નીકળે છે એ. તો ગાઈઝ, જોઈ લો, ગિફ્ટો આવશે ફટાફટ. એ ઘરમાં દોયા, ઘરમાં દોયા છે ભાઈ. હું ફટાફટ દો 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 દો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. હું કાલે બારે નતો જવાનો, મારે હન પોતે જ જવાનો હતો. કેમ ના જવા મળે કે મારા મમ્મીના લીધે. પછી ઘણો બધો રોયો અને ભાવજીને હે ને બારે જતા હતા ને ભાવભાઈને હાર્દિકભાઈ બે એમાંને કોક પરેશભાઈને હે ને મને ગીફ્ટ આપી હે ભાવજીને મને. Thank you પરેશભાઈ. આમ જોઈએ શું આપી હે પરેશભાઈ, શું આપી હે જોવા દે હેરો તાને. આમાં આ રીતે વિડીયો જોતા રહેજો પરેશભાઈ, બધા વિડીયો જોજો. ગાઈસ, અમારું નામ લખી હજુ વિક્રમ. આ ગિફ્ટ હું જ ખોલે અમ હું હે જોવા દે હેડો અમ.
હા,
આ પટ્ટીની કાપું. અરે વાહ પરેશભાઈ, બધા વિડીયો જોજો. Thank you પરેશભાઈ. પરેશભાઈ, તમે તો જોરદાર વાત કામ કે રાહી છે તાહે ઘરને. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. આહન સમ સહી ખાવાનું આપણે.
તો મિત્રો, વિકાજીએ તો અને ગિફ્ટનું અનબોક્સિંગ કરી નાખ્યું છે અને હવે આપણા ગિફ્ટનું અનબોક્સિંગ કરીએ અને જોઈએ કે અંદરથી હું નીકળે છે. નવ ટકા તે એવું જ લાગે છે કે સેમ હે, પણ તોય આપણે ખોલીને જોઈ લઈએ, બરોબર છે? એટલે હું આપણા અંદરનો જે વેમ હોય ને એ નીકળી જાય.
બાજી.
અરે વાહ, અરે જોરદાર છે હો.
અમદાવાદના સબસ્ક્રાઈબરે ભેટ આપી છે.
ક્યારે આપી આ?
રાત્રે.
કેટલા વાગે?
એ તો અમે ખબર નહીં કેટલા વાગ્યા છે તો.
વર્તા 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 જઈએ ને સાત વાગે ગણા.
જતો સાત વાગ્યા જવાનું, છ સાત વાગે.
ધન્યવાદ કહેવાય, ખૂબ ખૂબ આનંદની વાત કહેવાય અમારા માટે તો. અને અમારા વિડીયો પણ જુઓ છો, લાઈક કરો છો, શેર કરો છો. ભગવાન તમને ખુશ રાખે, માતાજી પણ ખુશ રાખે. સરસ, તમારા પરિવારને પણ ખુશ રાખે. ખર્ચો કરીશું, ખર્ચો કરીશ.
હમ ખાસો ખર્ચો કર્યો છે. Thank you very much.
કેટલો અંદરથી કેટલો ભાવ હોય હૃદયનો વિક્રમ, કેટલો ભાવ હોય તું વિચાર કર.
હમ આ વિકાજી માટે સ્પેશિયલ.
તું કાલે જોયો નહીં.
ગાઈઝ, આજ તો ભાઈ બપોરે મસ્ત ઊંઘ લઈ લીધી છે, કારણ કે કાલે રાત્રે આવ્યા હતા લગભગ આપણે બે વાગ્યા જેવા સમથિંગ, અને બપોરે તો ભાઈ એટલી ખતરનાક ઊંઘ આવતી હતી ને, બહુ મજબૂત, એટલે મેં કીધું આજ તો ભાઈ ઊંઘી જ લેવા દો. અને અત્યારે હાલ આપણે આવ્યા છીએ આપણા ખેતરમાં રાઉન્ડ મારવા માટે. કીધું ખેતરમાં જતા આવીએ, મસ્ત રાઉન્ડ મારીએ અને તમને બધાને બતાવીએ કે ભાઈ કેવા ઘઉં બહાર નીકળી ગયા છે. તો ગાઈઝ, જોઈ લે, આપણું આ ખેતર છે, કેવા મસ્ત ઘઉં બહાર નીકળી ગયા છે ને. હા, એ અને કાલે જ પાછું પાણી વાળ્યું છે મારા પપ્પાએ હો. બાકી જો મારા ખેતર ખરું કે કૂવો, એનું તમને જો વાતાવરણ બતાવીએ, લાગે છે કે એક નંબર ચકાચક આવે. અને ગાઈઝ, પેલી બાજુ વિક્રમના પપ્પા કોક કોમ કર્યું છે, તો લેહડો તાન વિક્રમના પપ્પા જોડે જઈએ, થોડી મુલાકાત કરીએ, બરોબર, અને જાણીએ કે હું કોમ કર્યું છે એ. વિક્રમના પપ્પા તો કોઈક હળગાવ્યું લાગે છે હો. બરોબર, ધુમાવ નીકળે છે બહાર. ગાઈસ, કોઈ ખબર નહીં પડતી ખેતરમાં કોઈ વાયુ છે શું, આમ તો એવું જ લાગે છે કોઈક વાયુ હોય ને એવું મને એવું લાગ્યું તો ખરું જ. તમારી તરફ છે ને આ તો, આ તમારી તરફ છે. તો ગાઈસ, આ વિક્રમીઓનું ખેતર છે અને પાછળના ભાગમાં આપણે જે વાત કરી ને હમણાં, એમાં ઘઉં વાવી દીધા છે, બરોબર. હું તો ચક્કા જય માતાજી, શાંતિ છે કે બધું?
શાંતિ, જય માતાજી. શાંતિ.
હું બારી કૂટો છે આ બધું?
આ ઘાસ ઉનાળો સાર છો કોમ લાગી હતી બધી, કોઈ નથી જીવન હોય બસ.
<laughs> વાત સાચી છે.
હા,
હું છે તબિયત પાણી કમ્પ્લીટ?
સારું. હા,
વિક્રમ વિતાડે છે આમ?
વિક્રમ વિતાડા છે ને.
વિતાડે છે જી?
હા, તાન ના
અલે આ જીવન નથી થયું. <laughs> વિતાડે થોડું છે તે
કાલે નતો રહ્યું હાણું તાન પછી.
રિહોણી તો જ ના. ગાઈસ, કાલે તો વિકોજી બરોબર રિહોણ્યા હતા, અમારે ઘેર આયા, મને કે મારે પ્રતિ જવાનું છે.
હા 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 હા
મેં કીધું તારા મેં ના પાડ્યું છે યાર, તારે તો બહાર જવાનું છે. પછી તો ખાસ હણકો કઈને રોયા, પછી પછી ઘેર નાખી ગયા.
હા હા, એ તો ઘેરે રોજતું જ.
<laughs> એવું છે.
હો,
હા, તો ગાઈઝ અચાનક કોમ આવી ગયું છે ભાઈ, એટલે વિક્રમના પપ્પા અને હું બી આવી ગયા છે મારા તબેલામાં, કારણ કે મારા બધા ગચ્છો લાવ્યા છે ને, આ બે હોગાવીને ખવડાવવાનો, એટલે આનાથી દૂધે સારું રહે અને કાતરા બે હોગાવ્યો મો. તો આ બધા ગચ્છો છે ને આપણે અંદરના ગોડાઉનમાં મેળવાનો છે. એટલે જગતસિંહ આવી ગયા છે. લેડો કાકા તાન.
ચલો.
જય માતાજી, મજામાં? અરે દીપાભાઈ, જય માતાજી, જય દીપોમાં.
જય માતાજી.
મજામાં કાકા?
હો, મજા મજા, શાંતિ શાંતિ.
શાંતિ કે? હા, હે જય માતાજી. તો ગાઈસ, જક્કા તો તૈયાર થઈ ગયા છે ભાઈ. હાર્દિકભાઈ, શું કર્યું? વિક્રમજી આવું છે?
વિકોજી ખૂબ આવી ગયા લાગે છે નહીં, શોખ જતા રહ્યા. હે તો ગાઈસ, જો તબેલામાં બધું દૂધ નીકળે છે, એવું લાગે દૂધ નીકળી ગયું લાગે. હું કઈ દૂધ નીકળી ગયું આપા?
દૂધ કાઢવું છે એક બધ ગઠ્ઠા ગોઠવવા છે.
એના છેલ્લા ગચ્છા લાવે છે આ વખત?
સાડા ત્રણસો
સાડા ત્રણસો
નેવું નો ભાવ,
એક ગચ્છાનો નેવું રૂપિયા અને સાડા ત્રણસો એટલે કેટલા થાય?
નેવું રૂપિયા, સાડા ત્રણસો.
એટલે
એ આ તો
ત્રણ હજાર રૂપિયા.
હું ત્રણ હજાર રૂપિયા,
ત્રણ જેટલા થાય? ના, ત્રણ હજાર ની છ,
સાડા ત્રણસો એટલે ત્રણસો પચાસ ગુણ્યા કર
ત્રીસ હજાર રૂપિયા.
એવું બરાબર.
પેલા દૂધ કાઢ લ્યું પછી પછી
તો ગાઈઝ, આ બધો જે ગચ્છો છે ને એ અંદર ગોડાઉનમાં ભરવાનો છે આપણે.
ખાલી થઈ ગયું છે, ખાલી થઈ ગયો, ખાલી કરવાનું નહીં, ખાલી થઈ ગયું છે.
ખાલી કરી દઈએ ને ગોડાઉન? થઈ ગયું, ખાલી જ છે.
આવો તો ઉકાળો ભરો ને પોઈલોનો અને ગોડાઉન ખાલી થયો.
તો ગાઈઝ, સાડા ત્રણસો ગચ્છો અંદર લઈ જવાનો છે. તો જુઓ, બે તો ચક્કા કોલીને જતા રહ્યા આગળ આગળ. આમાં હાર્દિકભાઈ બે ત્રણ લઈ જાય. એમ કરતાં કરતાં સારા સર ત્રણસો ગચ્છો અંદર મૂકી દેવાનો છે.
સાડા ત્રણસો બચ્ચા.
હા, પહેલાં તો આપણે વજન ઉચકવાનો હતો ને એટલે આપણે મદદ કરાવતા હતા, પણ આમ તો સારું વજન ઉચકવાનું નહીં એટલા કાજી ને કે આપણે બે બે ત્રણ ત્રણ ગચ્છો તો લઈ જઈએ આરામથી. ગાઈસ, આ મારું ગોડાઉન છે ગાય બેહોનું. આ બાદ થોડો ભૂકો વધે છે, બટાઈ ગયો છે ભૂકો. શું કરે હુશેલ? હા ગાઈસ, જો હુશેલ બધું શાપ બગડી ગયું છે. આખે આખું ગોડાઉન ખાલી થઈ ગયું છે. પેલા ગચ્છોથી ભરી દેવું પડે બધું. બાકી જો આ બાજુ તો દૂધ નીકળે છે. કેટલી ગાય બાકી છે પાછી?
બે ગાયન બાકી.
એવું છે એમ?
હવે અત્યારે સ્ટાર્ટિંગ ગાયન થી સમય આ જો કે આની બુન નથી.
હા,
હું આ
બુન નથી હું
ગાયને હું ગમ પાકે શમ શમ દૂધ ને કરે જોઈએ કે મારા હમ કમ્પ્લીટ હે આ એ.
તા અલે અલે તો નીક પાઈ.
હા હા, લઈ ખાઈ તો કે ઇન્જેક્શન રાખું કે.
ના ના, ની આ લઈને ઇન્જેક્શન. ઓકે, આ તો દૂધ ખાવા વાળા.
હા.
તો ગાઈસ, વિકોજી આવી ગયા છે.
નવ બુશર કાઢી દીધું.
બીજો પહેર્યો?
હા, હાર્દિકનું હાર્દિક બની ગયો.
હા, એ બરોબર છે. હાર્દિક બની ગયો, મિની હાર્દિક, સી હાર્દિક.
મિની
હા, આ ગચ્છું કને મેળ દીધી આટલે.
હાર્દિક ને
વિશાખા હાર્દિકને બે ગચ્છો ને હું જોતો હતો.
કોના ઉપર એક મિનિટ દે બસ આવતો.
ના ના, એક એક જ જાવ દે, એક એક જ નહીં રહ્યા, વધારે થાક ના લાગે. શું કે હાર્દિક?
વજન બહુ છે લેવું.
તાન
એવો તો વિક્રમ, અરે ઘણા ફોન કરી નાખે એમ વિક્રમ શું
હા હા, હું યાર દરે વાંચે તો હમ
વિક્રમ આ દેજી.
હા, આ વખતે બે બે ઉઠાવે છે ગાઈસ. ઉઠાવી કા જોર લગા કે હંસો. હા, આવી ગયો, આવી ગયો.
છું.
એક હોય ને એક હોય.
હું તો હાથના રાજા છું.
તો ગાઈઝ, વિકોજીને હાર્દિક બે કોક મેટર કરે છે.
કે
શું કે ચાલે લે?
બંકો નહીં યાની.
બંકો નહીં, વાત આજે છે કે શું કાલે લે.
અરે છૂટી જાય તો એના પર પોટ થઈ જાય.
તાન પણ ગાય બધી વળી નાખી પડી.
એ તમારે મદદ ના કરવી પડે નહીં મકાતું.
આ કસ્ટમરની ફૂટાના પહેરા બાકો.
તાન ગાઈઝ, વિકાજીએ બે બે ગચ્છો ઉઠાવ્યા છે. હા, એ ઉપરા ઉપરી ડબલ માર કર્યો છે નહીં, અને ચક્કા કઈ ડબલ મારની અસર રાખે છે. હાર્દિકભાઈ બે માર લઈને આવું છું ગાઈસ. હા, એ કેવી મજા આવે હે?
મજા મજા.
હા હા, હું ને કર મજા એમ. એ ભાઈ, એ ગાડી પર મેલ્યો તાન.
લઈ જા, લઈ જાય, લઈ જાય કે.
વિકાજી કેક લીધો કે ભાઈ? ચલો હાર્દિકભાઈ, હું ઘેર જાઉં તાન.
હા, આવજો.
એ આવજો તાન. કરો સર.
પોણી કામ કરી દેજો.
સારું સારું, નાઈ લેજો એમ કે
હા, ના
ના લેજો.
તાન.
માર ના આવે, પોણી કામ કરી દે.
સારું, ના ઉપર છે તારે સાલ લે શિયાળામાં.
તાને યાર ના આવે ચાલે.
એ સારું,
આવજો ભાઈ.
ઓકે, ચલો આવજો તો કાકા.
આવજો.
હા, તો ગાઈઝ, હવે આપણે જઈએ છીએ ઘેર. મસ્ત નાહી લઈએ, ફ્રેશ થઈ ગયા, અગરબત્તી કરી લઈએ માતાજીની, ખાઈ લઈએ, ઊંઘી જઈએ. બાકી આજનો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. તમને બધાને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી મળીએ છીએ ત્યાં કાલના નવા વિડીયોમાં. અને ચોવીસ કલાક ચેલેન્જનું આપણે પાછો બીજો એક વીડિયો ટૂંક સમયમાં આવી જવાનો છે. આપણા મગજમાં એક જોરદાર આઈડિયા આવી ગયો છે, તો બસ સપોર્ટ કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ગાઈઝ, આજે મારા મમ્મીએ મસ્ત બાજરીનો રોટલો બનાવ્યો છે, જુઓ. અને બધાની ફેવરેટ તો આ વસ્તુ હોય છે. એ એ આરી કે રાધે લે એ રપ કે રપ ખાઈ. હમ અરે ઝપ લે, ઝપ ખાઈ ગયા તાર હું ખાઈ ગયો.